થોડા આઘા કહી ગયા એટલે માતાજી મેલડી હવા વેતની નાગણી બનીની વહતડીના પાટીએ તેથી હામો લટાકો દીધો કે મારા રાજીયા, હું મેલડી તારી ખબર લેવા આવી છું બાપ, મને ઓળખી લે. સાહેબ તેથી આ માણા બે હાથ જોડીને માતાજીને વિનંતી કરે કે માડી મને ડર લાગે છે, વ્યાજ આવ ને, માડી મને ડર લાગે છે, વ્યાજ આવ ને. એક વાર, બે વાર ને ત્રીજી વાર જ્યાં હાથ જોડ્યા ને સાહેબ, હવા વેતની નાગણી રૂપિયા જવડી ફેણ માંડેલી મેલડીની હામો રાજીયા ભુવાઈ જદી માતાજી મેલડીની હામો હાથ જોડ્યા ને ત્રીજી વાર એટલે મેલડી ત્યાંથી ગયા તો ખરા, પણ એના શરીરમાં આવેશ કરી ગયો કે હું મેલડી સાહેબ. તેથી કોઈ હારે નહોતું સાહેબ, તેથી કોઈ હારે નહોતું. બાજુની હોટલેથી માણા આવ્યો કે ભાઈ ધૂણે કેમ, કોણ છો બાપા? તો હું મેલડી છું હામા કાંઠાની. તેથી હોટલવાળા ભાઈ એવું કીધું કે ભાઈ મેલડી હામા કાંઠાની મેલડી કોઈને આવે નહીં, હેમુ ભગત સિવાય કોઈને ન આવે. હેમુભા જે છે ને માતાજી વહતડી મેલડી મને ભો, એની સિવાય કોઈ પણ આવે નહીં. પણ રાજુ ભુવાના ખોળીએ મેલડીએ કીધું કે હું મેલડી છું, મેલડી આવી છું, પણ કાંઈ વાંધો નહીં, ભલે મેલડી આવી, આની વેળા વાળીશ, કાંઈ વાંધો નહીં માડી, આ તારું બાળક છે, આની વેળા વાળજે, પણ અત્યારે તું આના ખોળીએથી તારા થાનકે થાય એની માનતા કરવા જાય છે. માતાજી મેલડી એના થાનકી થયા. હામાં હોટલવાળા માણસ રાજુભાઈને વાત કરી કે તમારા ખોળીએ વહતડીના હામા કાંઠાની મેલડી આવી હતી, પણ હેમભા સિવાય આજ સુધી કોઈને આવતી નથી અને મેલડી તમારી પાસે આવી છે. રાજુભાઈને વિચાર આવ્યો કે મેં કોઈ દાડો નામ નથી લીધું, ક્યાં વહત.